સાયણ સુગરની ઉપપ્રમુખ અને પ્રમુખની વરણી કરવામાં આવી છે, જેને કારણે તેના વર્તુળમાં પણ આજે ખુશી વ્યાપી જવા પામી હતી.
દક્ષિણ ગુજરાતની અતિ મહત્વની સુગર મિલ ગણાતી સાયણ સુગરના પ્રમુખ અને ઉપપ્રમુખની સર્વસંમતિથી વરણી કરાઈ હતી, જેમાં સાયણ સુગરના વર્તમાન પ્રમુખ રાકેશ પટેલને પ્રમુખ તરીકે જાહેર કર્યા છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે મનહર પટેલની વરણી કરાઈ હતી. પ્રમુખ અને ઉપપ્રમુખના નામ જાહેર થતાં જ સાયણ સુગર મિલના કમ્પાઉન્ડમાં સભાસદો અને ખેડૂતોએ ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી.
સાયણ સુગરની આજની વ્યવસ્થાપક બોર્ડની પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી બિનહરીફ થઈ છે, ત્યારે આ તબક્કે મારે એટલું જ કહેવું છે કે જે સભાસદોએ અને ખેડૂતોએ મારા પર અને મારી બોર્ડ પર જે વિશ્વાસ મૂક્યો છે અને ગત વર્ષોમાં વિશ્વાસ મૂકેલો, એના અનુસંધાને આવનારા દિવસોમાં ખેડૂતોને અને સંસ્થાને ઉત્તરોત્તર પ્રગતિ થાય એ માટે અમે તમામ પગલાઓ એક રાગીદારી લઈશું.
સાયણ સુગરના પ્રમુખ અને ઉપપ્રમુખે આવનાર સમયમાં ખેડૂતોને પડતી હાલાકી અને સુગર મિલના વિકાસમાં સાથે કામ કરીશું તેમ જણાવ્યું હતું. Astik Patel, G twenty four News, Olpad.